તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સાંજે છ વાગ્યા સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, કયા કયા વિસ્તારોમાં જળતાંડવની સ્થિતિ જોવા મળી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે, કયા વિસ્તારોમાં મેઘરાજા તાંડવ મચાવવાના છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં જે વરસાદ પડવાનો છે તેને લઈને ગુજરાતના હવામાન વિભાગ દ્વારા જે નકશા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આજે થયેલા ઉત્તર ગુજરાતમાં જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે, ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં જાણે વાદળ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આગામી દિવસોમાં જે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને નદીઓ ગાંડીતુર થવાને લઈને ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજ્યમાં આજે સાંજે છ વાગ્યા સુધીમાં પડેલા વરસાદની વાત કરવામાં આવે તો આજે સાંજે છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને એક્યાસી તાલુકામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે, જેમાં સૌથી વધારે પાંચ પોઈન્ટ એકાવન ઇંચ વરસાદ સાબરકાંઠાના ઈડરમાં નોંધાયો છે. તો વળી ધાનેરામાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો. જામકંડોરણામાં ચાર પોઈન્ટ તેત્રીસ અને જોડિયામાં ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો જામનગરના લાલપુરમાં પણ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો. સુરેન્દ્રનગરના ચુડામાં ત્રણ પોઈન્ટ એકત્રીસ, તો ધોરાજીમાં પણ ત્રણ પોઈન્ટ સત્યાવીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. દાંતીવાડામાં ત્રણ પોઈન્ટ ઓગણીસ, વડગામમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ, તો વઢવાણમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ સોનગઢમાં બે પોઈન્ટ પંચાણું અને ધ્રાંગધ્રામાં પણ બે પોઈન્ટ ચોસઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો ભિલોડામાં બે પોઈન્ટ ચોસઠ અને વડનગરમાં બે પોઈન્ટ છપ્પન ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. જેતપુરમાં બે પોઈન્ટ બાવન, પાલનપુરમાં બે પોઈન્ટ અડતાલીસ, રાજકોટમાં બે પોઈન્ટ ચુમ્માલીસ, તો આ બાજુ રાણપુરમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. કાલાવાડમાં બે પોઈન્ટ સત્તર અને ડીસામાં બે પોઈન્ટ સત્તર ઇંચ જેટલો વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં આજના દિવસ માટે જ્યારે ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તે આગાહી જાણે આજે સાચી પડી ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં આ બે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ અપાયું હતું. તમને જણાવી દઈએ કે આ એલર્ટ વચ્ચે બનાસકાંઠા અને સાબરકાંઠામાં મેઘરાજા કોપાયમાન થયા છે. તમને જણાવી દઈએ કે આ બે જિલ્લામાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે. મિત્રો, બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. બનાસકાંઠાના વડગામમાં આભ ફાટતા આઠ ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો હતો. ભારે વરસાદને પગલે ઘરોમાં પાણી ઘૂસી ગયા તો રસ્તાઓ જાણે નદીઓ બની ગયા હતા. ત્યારે તમને જણાવી દઈએ કે ધાનેરામાં પણ બે કલાકમાં પડેલા વરસાદથી દુકાનોમાં પાણી ઘૂસી જતા માલ સામાનને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તો ગટરના અભાવે પાણી ઘૂસ્યા હોવાનું વેપારીઓના મત છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બનાસકાંઠાના ધાનેરામાં મેઘરાજાએ સટાસટી બોલાવી. પાણી ભરાવાને કારણે કરિયાણાનો સામાન પલળી ગયો હતો. તો સ્ટેશનરી દુકાન તેમજ હેર કટિંગની અને સિટી સ્કેનના મશીનો પણ બગડ્યા છે. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણસમા પાણી જોવા મળ્યા. બનાસકાંઠામાં ભારે મેઘખાંગા થતાં ડીસાના ગોઢ ગામથી દાંતીવાડા જોડતો રોડ ઉપર પાણી ફરી વળ્યા, જેને પગલે રસ્તો બંધ થઈ ગયો હતો. વહોળાનું પાણી બે કાંઠે આવતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો. ચાર અને પાંચ ગામના લોકોને અવરજવરમાં મુશ્કેલી પણ જોવા મળી હતી. વરસાદે બનાસકાંઠાને રીતસરનું ગમરોળી નાખ્યું હતું, જેને પગલે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર સર્વિસ રોડ ઉપર પાણી ભરાયા હતા. ગઠામણ પાટિયા પાસે સર્વિસ રોડ ઉપર કેડસમા પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાઈ ગયા હતા. ગઠામણ પાટિયા ઉપર પુલની કામગીરીને લઈને સર્વિસ રોડ ઉપરથી વાહનો પસાર થતા હોય છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના વડગામમાં આભ ફાટ્યું હતું. ચાર કલાકમાં વડગામમાં દસ ઇંચથી વધારે વરસાદ પડતા અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. રોડ રસ્તા અને ખેતરો વરસાદી પાણી ભરાયા હતા. વડગામથી પાલનપુર જતા હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. તો પાણી નિકાલ માટે જેસીબી દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી. તો બનાસકાંઠાના ધાનેરામાં પણ ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદમાં ઠેર ઠેર પાણી જોવા મળ્યા. સરકારી કચેરીમાં પાણી ભરાતા અરજદારો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. તો મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, જનસેવા કેન્દ્ર સહિત સરકારી કચેરીઓના પટાંગણમાં પણ ગોઠણડૂબ પાણી ભરાયા જોવા મળ્યા. સરકારી કચેરીમાં જ પાણી ભરાતા વહીવટી તંત્રની બેદરકારી સામે આવી હતી. મિત્રો, આ તો વાત થઈ બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી તારાજીની, પરંતુ આ જ પ્રમાણે ઉત્તર ગુજરાતનો બીજો જિલ્લો સાબરકાંઠામાં પણ આવા દ્રશ્યો સામે આવ્યા છે. મિત્રો, સાબરકાંઠામાં પણ આજે રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું. સાબરકાંઠામાં વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. નદીઓમાં ઘોડાપુર જોવા મળ્યા. તમને જણાવી દઈએ કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા હતા. તો ખેડ બ્રહ્માની હરણાવ નદી પણ બે કાંઠે જોવા મળી. ખેડવા ડેમમાં પાણીની આવક વધતા જળસ્તરમાં વધારો જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહીને પગલે ઉત્તર ગુજરાતનો સાબરકાંઠા જિલ્લો પણ જલમગ્ન બન્યો છે. ગઈકાલથી શરૂ થયેલા વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. આ તરફ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે. અહીં ખેડ બ્રહ્માની હરણાવ નદી પણ હાલ બે કાંઠે વહી રહી છે. આ તરફ ખેડવા ડેમમાં પાણીની આવક વધતા જળસ્તરમાં વધારો થયો છે. તો આ સાથે ઈડરના જલારામ મંદિરથી લાલોડા જતા રોડ ઉપર અંડરબ્રિજમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મિત્રો, સાબરકાંઠા જિલ્લામાં આવેલ ભારે વરસાદને કારણે ખેડ બ્રહ્માની હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ. આ સાથે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાઈ ગયા છે. ખેડવા ડેમમાં પાણીની આવક વધતા જળસ્તરમાં વધારો થયો છે. તો સાથે ખેડવા ડેમમાં પાણી છોડાતા હરણાવ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. હરણાવ નદીમાં પાણીની આવક વધતા ધરોઈ જળાશયમાં પાણીની આવકમાં વધારો થયો છે. વિગતો મુજબ ધરોઈ જળ જળાશયમાં પંદર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. સતત ઉપરવાસમાં વરસાદને પગલે દરરોજ જળાશયમાં પાણીના જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ બાજુ સાબરકાંઠાના ઈડર તાલુકામાં બાર કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મહત્વનું છે કે ગત રાત્રિએ ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીર આવ્યા છે. ઈડરના જલારામ મંદિરથી લાલોડા જતા રોડ ઉપર અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે અંડરબ્રિજમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. તમને જણાવી દઈએ કે અંડરબ્રિજમાં પાણી ભરાતા ડાયવર્ઝન આપેલા રોડો પણ ધોવાઈ ગયા છે, જેને લઈને સ્થાનિક યુવાનો દ્વારા ડાયવર્ઝન બંધ કરવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી. નોંધનીય છે કે અહીં જીવના જોખમે વાહન ચાલકો વાહન પસાર કરી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે રેલવે વિભાગ મોટી દુર્ઘટનાનું રાહ જોઈ રહ્યું છે. મહત્વનું છે કે બાણું ટકા રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. તો આ બાજુ તમને જણાવી દઈએ કે સાબરકાંઠાના વડાલીમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં પણ ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. આ બાજુ સાબરકાંઠામાં રીતસરનું મેઘતાંડવ સર્જાતા અનેક નદીઓ ગાંડીતુર બની હતી.
હવે મિત્રો, ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં જે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતમાં મેઘતાંડવને લઈને મોટી આગાહી દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું કે આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મહેસાણા અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે પાટણ અને સમી, હારીજ, પંચમહાલ, વડોદરા, આણંદ, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે અને બાર જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. અનેક વિસ્તારો જળમગ્ન બનશે તેવો વરસાદ પડવાનો છે અને જાનમાલને નુકસાન થવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે કેટલાક ભાગોમાં તો આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદી માહોલ પણ જોવા મળશે. નાના તળાવોના પાળા તૂટી જાય તેવી સંભાવના પણ રહેલી છે. તો અઢાર જુલાઈથી વરસાદનું જોર ઘટશે અને ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બનતા ભારે વરસાદ પડવાની શક્યતા તો રહેલી જ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી તેમણે જણાવી. અંબાલાલ પટેલનું કહેવું છે કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોને કારણે ત્રણથી લઈને છ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. છ જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનવા જઈ રહી છે, જે દસ જુલાઈ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આપવાની છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ આજે એટલે કે ત્રણ જુલાઈના રોજ રાત્રિ દરમિયાનના વાતાવરણ વિશે વાત કરીએ તો આજે ત્રણ તારીખે ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ બે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. તો વળી કચ્છ, અમરેલી અને ભાવનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, તો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, જામનગર અને બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ, તો ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં આજે ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. તો આવતીકાલે એટલે કે ચાર જુલાઈની જો વાત કરવામાં આવે તો ચાર જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને માત્રામાં પણ ઘટાડો જોવા મળશે. તમને જણાવી દઈએ કે ચાર જુલાઈના રોજ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ ઉપરાંત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, તો મધ્ય ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો ઉપરાંત ભરૂચ, નર્મદા અને સુરત, તો ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ પાંચમી જુલાઈની જો વાત કરવામાં આવે તો પાંચમી જુલાઈએ ચાર જુલાઈ કરતાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે પાંચમી જુલાઈના રોજ ગુજરાતના ત્રણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જે ત્રણ જિલ્લામાં અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લાનો સમાવેશ થાય છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ બાજુ બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા, પંચમહાલ અને છોટાઉદેપુર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, તો નવસારી અને વલસાડ, આ બાજુ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, પાટણ અને અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર, ખેડા અને આણંદ, તો વડોદરા, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં માત્ર હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. તે જ પ્રમાણે છ જુલાઈની જો વાત કરવામાં આવે તો છ જુલાઈના રોજ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ, તો વળી અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે છ જુલાઈના રોજ અરવલ્લી અને સાબરકાંઠા, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં છ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો વળી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, ગીર સોમનાથ ઉપરાંત ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને આણંદના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાના છે. સાતમી જુલાઈની જો વાત કરવામાં આવે તો સાતમી જુલાઈના રોજ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં નહિવત વરસાદની શક્યતા છે, પરંતુ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તો આ બાજુ દાહોદ, પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો આ બાજુ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, બોટાદ અને જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ઉપરાંત કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ અને ગાંધીનગર, તો મહીસાગર, ખેડા અને આણંદના વિસ્તારોમાં પણ માત્ર હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આઠમી જુલાઈની જો વાત કરવામાં આવે તો આઠમી જુલાઈના રોજ ગુજરાતના ત્રણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં આઠમી જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો અમરેલી અને ભાવનગર, આ બાજુ અરવલ્લી અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી તેમજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગર, તો ખેડા, આણંદ અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. મિત્રો, આ વિસ્તારોમાં માત્ર હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. દર્શક મિત્રો, તમે અમારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો? તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે? શું તમારા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે? તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.